નમસ્કાર મિત્રો, આગામી સમયમાં આવનાર TAT S અને TAT HSમાં શૈક્ષણિક મનોવિજ્ઞાન એવો એક ટોપિક છે અને આ ટોપિકમાંથી ઘણા બધા ક્વેશ્ચનો પૂછાય છે. તો એમાંથી પૂછાતા ક્વેશ્ચનો વિશેનો આપણે એક વિડીયો બનાવ્યો છે. તમે પાર્ટ 1 અને પાર્ટ 2 ન જોયા તો જરૂર ને જરૂર જોજો. આપણે આગળ જઈએ તો સૌપ્રથમ છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન એ મનોવિજ્ઞાનની એવી શાખા છે કે જે શિક્ષણ અને શિક્ષણ પ્રક્રિયા સાથે સંબંધિત છે. આ વ્યાખ્યા કોણે આપી છે? A J B Watson, B F Skinner, C છે ક્રો એન્ડ ક્રો અને પેસ્ટોલોજી. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો. આ ઉપરાંત તમારા જવાબો છે એ કોમેન્ટ બોક્સમાં પણ જરૂર ને જરૂર અમને મોકલજો. તો જવાબ છે B.F SKINAR. બીજું છે, બુદ્ધિ આંક માપવાનું સૂત્ર નીચેનામાંથી કયું છે? તમે એ, બી, સી અને ડી જોઈ શકો છો. તમારો જવાબ વિદ્યાર્થી મિત્રો નીચે કોમેન્ટમાં જરૂર ને જરૂર આપજો. જવાબ જોઈએ તો તેનો જવાબ છે સી, આઈક્યુ બરાબર MA છેદમાં સીએ ગુણ્યા 100, તે જવાબ છે. ત્રીજો પ્રશ્ન છે, કિશોરાવસ્થાને સંઘર્ષ, તણાવ અને તોફાનની અવસ્થા તરીકે કોણે ઓળખાવી છે? એ છે એરિક એરિક્સને, બી છે જીન પિયાજે, સી છે સ્ટેનલી હોલે, ડી છે થોર્નડાઇકે. તો જવાબ આપણે જોઈએ તો જવાબ છે સ્ટેનલી હોલ એ કિશોરાવસ્થાને તોફાની અવસ્થા તરીકે ઓળખાવી છે, સંઘર્ષ, તણાવ અને તોફાની અવસ્થા. ચોથો ક્વેશ્ચન છે, પાવલોવે તેના શાસ્ત્રીય અભિસંધાનના પ્રયોગમાં ખોરાકની સાથે ઘંટડી વગાડતા કૂતરાના મોઢામાંથી લાળ ઝરવી એ કેવું ઉદ્દીપક કહેવાય? એ છે અભિસંધિત ઉદ્દીપક, બી છે સ્વાભાવિક પ્રતિક્રિયા, સી છે બિન અભિસંધિત ઉદ્દીપક, ડી છે તટસ્થ ઉદ્દીપક. તમારા જવાબો જરૂર ને જરૂર કોમેન્ટમાં આપજો. જવાબ જોઈએ તો એ છે સીએસ એટલે કે અભિસંધિત ઉદ્દીપક છે. પાંચમું છે, જીન પિયાજેના મતે બાળક કયા તબક્કે મૂર્ત ક્રિયાત્મક અવસ્થામાં હોય છે? એ છે 7થી 11 વર્ષ, બી છે 11 વર્ષથી વધુ, સી છે 2થી 7 વર્ષ અને ડી છે 0થી 2 વર્ષ. તો જવાબ આપણે જોઈએ, જવાબ છે 7થી 11 વર્ષમાં મૂર્ત ક્રિયાત્મક ક્રિયામાં તે હોય છે. છઠ્ઠું છે, થોર્નડાઇકે આપેલા શીખવાના ત્રણ મુખ્ય નિયમોમાં નીચેનામાંથી કયા નિયમમાં સમાવેશ થતો નથી? એ છે અસરનો નિયમ, બી છે તત્પરતાનો નિયમ, સી છે અભ્યાસનો નિયમ, ડી છે આંતરસૂઝનો નિયમ. તો જવાબ આપણે જોઈએ તો જવાબ છે આંતરસૂઝનો નિયમ આ ત્રણ નિયમોમાં સમાવેશ થતો નથી. સાતમું છે, વ્યક્તિત્વ માપન માટેની શાહીના ડાઘાની કસોટી કોણે વિકસાવી હતી? એ છે મોરેનો, બી છે સિગમન્ડ ફ્રોઇડ, સી છે હરમન રોશાક, ડી છે કેટલ. ચાલો આપણે જવાબ જોઈએ તો જવાબ છે હર્મન રોશાકે. આઠમો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું પરિબળ અધ્યયનને અસર કરતું વ્યક્તિગત પરિબળ છે? એ છે શાળાનું વાતાવરણ, બી છે સામાજિક આર્થિક સ્થિતિ, સી છે પરિપક્વતા અને પ્રેરણા, ડી છે શિક્ષકની પદ્ધતિ. તો તમારો કોઈ પણ જવાબ હોય એ જરૂર ને જરૂર કોમેન્ટ કરજો. જવાબ આપણે જોઈએ તો જવાબ છે પરિપક્વતા અને પ્રેરણા. નવમો ક્વેશ્ચન છે, કોહલરે ચિમ્પાન્ઝી પર પ્રયોગ કરીને કયો સિદ્ધાંત સમજાવ્યો હતો? એ છે અનુકરણ દ્વારા શિક્ષણ, બી છે આંતરસૂઝ દ્વારા શિક્ષણ, સી છે મનોસામાજિક સિદ્ધાંત અને ડી છે પ્રયત્ન અને ભૂલ. તો જવાબ આપણે જોઈએ તો જવાબ છે આંતરસૂઝ દ્વારા શિક્ષણ. દસમું છે, જીન પિયાજીના મતે 2 થી 7 વર્ષની વયના બાળકો કયા તબક્કામાં હોય છે? એ છે સાંવેદનિક કારક તબક્કો, બી છે પૂર્વ ક્રિયાત્મક તબક્કો, સી છે મૂર્ત ક્રિયાત્મક તબક્કો, ડી છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. ચાલો આપણે જવાબ જોઈએ તો જવાબ છે બી, પૂર્વ ક્રિયાત્મક તબક્કો. દસમું છે, આ તમને ઉપયોગી ખાસ થશે, યાદ રાખજો તમે. મનોવિજ્ઞાનના પિતા તરીકે આપણે વિલ્હેમ વુન્ટને ઓળખીએ છીએ. કેળવણી એટલે માણસની શક્તિઓનું સતત પ્રગટીકરણ, આ વાક્ય સ્વામી વિવેકાનંદે આપેલું છે. બુદ્ધિમાપન માટે બુદ્ધિઆંકનો ખ્યાલ સૌપ્રથમ કોણે આપ્યો હતો? કે વિલિયમ સ્ટર્ન નામના વ્યક્તિએ આપ્યો હતો. કઈ અવસ્થાને વિકાસની સુવર્ણ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે? તો કિશોરાવસ્થા. અને પાંચમું છે, પ્રબલનનો સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકે આપ્યો છે? તો B.F સ્કિનરે. આ મેં તારવેલા મુદ્દા છે, ખૂબ જ ઉપયોગી છે, તમને કામમાં આવશે. 11મો ક્વેશ્ચન છે, આંતરસૂઝ દ્વારા અધ્યયનના પ્રયોગો કોહલરે કયા પ્રાણી પર કર્યા હતા? તો પહેલું છે કૂતરો, બી છે ઉંદર, સી છે ચિમ્પાન્ઝી, સુલતાન નામનો ચિમ્પાન્ઝી છે તે, અને ડી છે બિલાડી. તો ચાલો આપણે જવાબ જોઈએ, તમને આવડે તો જરૂર ને જરૂર કોમેન્ટમાં લખજો. તો સી છે, કોહલરે જેની પર પ્રયોગ કર્યો તો એક આંતરસૂઝનો પ્રયોગ છે ચિમ્પાન્ઝી, જેનું નામ સુલતાન હતું, તેની પર કર્યો હતો. 12મું છે, થોર્નડાઇકે અધ્યયનના કયા ત્રણ મુખ્ય નિયમો આપ્યા છે? એ છે તત્પરતા, મહાવરો અને અસરનો નિયમ, બી છે ધ્યાન, સ્મૃતિ અને સમજણનો નિયમ, સી છે પ્રેરણા, પ્રતિભા અને પુરસ્કારનો નિયમ અને ડી છે અવલોકન, અનુકરણ અને અભિવ્યક્તિનો નિયમ.
જો તમને જવાબ આવડતો તો જરૂર ને જરૂર કોમેન્ટ કરજો. જોઈએ, તત્પરતા, મહાવરો અને અસરનો નિયમ તેણે આપેલો છે. 13મું છે, ગાર્ડનરના બહુવિધ બુદ્ધિના સિદ્ધાંત મુજબ જે વ્યક્તિઓ પોતાની લાગણીઓને સમજી શકે તેને કઈ બુદ્ધિ કહેવાય? એ છે આંતરવૈયક્તિક બુદ્ધિ, બી છે અંતઃવૈયક્તિક બુદ્ધિ, સી છે અવકાશીય બુદ્ધિ અને ડી છે ભાષાકીય બુદ્ધિ. જવાબ જોઈએ તો અંતઃવૈયક્તિક બુદ્ધિ તેને કહેવામાં આવે છે. 14મું છે, બાળકના વિકાસને કઈ દિશામાં ગણવામાં આવે છે? પગથી માથા તરફ, માથાથી પગ તરફ, મધ્યથી બહાર તરફ કે ડી છે બી અને સી બંને. તો જવાબ જોઈએ તો જવાબ છે બી અને સી, એટલે કે જવાબ છે માથાથી પગ તરફ અને મધ્યથી બહાર તરફ. 15મું છે, અધ્યયન પર સૌથી વધુ અસર કરતું પરિબળ કયું છે? શાળાનું વાતાવરણ, શિક્ષણ પદ્ધતિ, બાળકની જિજ્ઞાસા અને પ્રેરણા અને પાઠ્યપુસ્તક. તો જવાબ છે બાળકોની જિજ્ઞાસા અને પ્રેરણા. તો મિત્રો, જો તમે હંમેશા જે બાળકો જિજ્ઞાસા વૃત્તિવાળા હશે અને જેનામાં શિક્ષક દ્વારા અથવા તેના આજુબાજુના વાતાવરણ દ્વારા પ્રેરણા પૂરી પાડવામાં આવશે તો એ બાળકનું અધ્યાપન કાર્ય ખૂબ જ સારું હશે. 16મું છે, વૃદ્ધિ એ કેવી પ્રક્રિયા છે? એ છે માનસિક, બી છે શારીરિક, સી છે સામાજિક અને ડી છે આધ્યાત્મિક. તો જવાબ છે તે શારીરિક પ્રક્રિયા છે. 17મું છે, પંડ્યા પડ્યા ત્યારે નમસ્કાર એ કઈ બચાવ પ્રયુક્તિનું ઉદાહરણ છે? એ છે ઉદાત્તીકરણ, બી છે અતિક્રમણ, સી છે તાર્કિકીકરણ અને ડી છે પ્રક્ષેપણ. તો જવાબ છે તાર્કિકીકરણ એ શ્રેષ્ઠ ઉદાહરણ છે. 18મું છે, મનોવિજ્ઞાનમાં બુદ્ધિઆંક આઈક્યુ શોધવાનું સૂત્ર કોણે આપ્યું? તો કે એ ટર્મને, બી સ્ટર્ને, સી બીને અને ડી છે સ્પિયરમેને. તો જવાબ છે સ્ટર્નર, એણે આપણને આપ્યું છે. બાળકના વિકાસમાં 19મું છે, બાળકને વિકાસને અસર કરતું સૌથી મહત્વનું પરિબળ કયું છે? શાળા એ, બી છે વારસો અને પર્યાવરણ, સી છે પુસ્તકો અને ડી છે મિત્રો. તો જવાબ છે આપણો વારસો અને પર્યાવરણ જે છે એ સૌથી મહત્વનું છે. એની આજુબાજુમાં કેવું વાતાવરણ છે, એનું પર્યાવરણ કેવું છે, બાળક જે સ્કૂલમાં જાય છે અને એને ઘરેથી કેવા પ્રકારનો વારસો મળે છે એ બહુ મહત્વનું છે. 20મું છે, ગાર્ડનરના બહુવિધ બુદ્ધિના સિદ્ધાંતમાં સ્વ ઓળખ માટે કઈ બુદ્ધિ જવાબદાર છે? આંતરવૈયક્તિક, અંતઃવૈયક્તિક, ભાષાકીય કે તાર્કિક? તો જવાબ છે અંતઃવૈયક્તિક. જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો.